જયરામગીરી બાપુના વતનમાં થનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જયરામગીરી બાપુની પ્રેરણાથી તારીખ છ માર્ચ બે હજાર ચોવીસથી આઠ માર્ચ બે હજાર ચોવીસ શિવરાત્રી સુધી તેમના વતન નેસડા ગામની ધરતી પર નીલકંઠ મહાદેવનો મોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન જયરામગીરી બાપુની પ્રેરણા નેસડા ગ્રામજનો આ મહોત્સવની તૈયારી કરી છે. તેના દ્રશ્ય વિડીયોમાં જોઈ રહ્યા હશો કે નેસડા ગામના બંને પ્રવેશ દ્વારે થઈ શરૂ કરીને મહાદેવના મંદિર સુધીના રસ્તા પરનું અદ્ભુત લાઇટિંગ કરાયેલું છે. આટલું જ નહીં, મહાદેવના મંદિરથી એક કિલોમીટરના વિસ્તારને અદ્ભુત લાઇટિંગ શો કરેલો છે. આયોજન જોઈને જયરામગીરી બાપુ પણ આખા ગુજરાત કરતા નેસડા ગામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ખૂબ સરસ છે એવું કહી જયરામગીરી બાપુએ નેસડા ગામના લોકોના આ કાર્યને બિરદાવ્યું હતું.